સુરતમાં લેપ્ટોસ્પાઇરોસિસનો પહેલો દર્દી નોંધાયો. સિવિલ હોસ્પિટલમાં નોંધાયો છે, જેમાં યુવતીને સારવાર અર્થે નવી સિવિલમાં દાખલ કરાઈ છે. બારડોલીની યુવતીને લેપ્ટોસ્પાઇરોસિસના લક્ષણ દેખાતા દાખલ કરાઈ હતી. વર્ષ 2024માં લેપ્ટોસ્પાઇરોસિસના 22 દર્દી નોંધાયા હતા અને પાંચના મોત થયા હતા. ચોમાસાની ઋતુમાં દર વર્ષે દક્ષિણ ગુજરાતમાં અંતરિયાળ ગામડામાં લેપ્ટોસ્પાઇરોસિસનો તરખાટ જોવા મળતો હોય છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં લેપ્ટોના પ્રથમ કેસ નોંધાયા છે. લેપ્ટોસ્પાઇરોસિસની બીમારીનો પ્રથમ કેસ દેખાતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે.
ગત સોમવારના રોજ બારડોલીથી એક મહિલા દર્દી આપણે ત્યાં સસ્પેક્ટેડ લેપ્ટોસ્પાયરોસિસ તરીકે એડમિટ થયેલ. હાલ એ મેડિકલ આઈસીયુમાં એડમિટ છે અને એના રિપોર્ટ પીસીઆરના આવવાના બાકી છે. હાલ એમને શંકાસ્પદ લેપ્ટોસ્પાયરોસિસ ગણી શકાય.
સાહેબ, આ કેસમાં શું નિદાન હોય છે અને કઈ રીતના થાય છે આ લેપ્ટોસ્પાયરોસિસ?
સામાન્ય રીતે આ રોગ ચોમાસાની ઋતુમાં ઘણા લાંબા સમયથી જોવા મળતો હતો. હમણાં છેલ્લા 4-5 વર્ષથી એનું પ્રમાણ ઘટ્યું છે અને મોટેભાગે ખેત મજૂરો અને ખેતી સાથે રિલેટેડ વ્યક્તિઓને થતા હોય છે, જે ઉઘાડા પગે ખેતરોમાં જતા હોય. મોસ્ટલી જૂન જુલાઈમાં જ્યારે ભાતની રોપણી થતી હોય, ડાંગરની રોપણી થતી હોય, તે વખતે એના જંતુઓ પગના પેલા છારા દ્વારા શરીરમાં જતા હોય છે અને પછી શેરડીના સમયે એટલે લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ફરીથી સ્પાઇક આવતો હોય છે. પણ ઘણા અગાઉ બહુ જ ખૂબ પેશન્ટ હતા દક્ષિણ ગુજરાતમાં. હાલમાં એ સંખ્યા ઘણી ઘટી છે અને કંટ્રોલમાં આવે છે.